નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, જેનો પ્રિય વિષય અંગ્રેજી, અને જેની અંદર આપણે આજે ભણીશું યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે ઇન ફ્યુચર, એટલે કે ભવિષ્યમાં. તે યુનિટની આજે આપણે પાંચમી એક્ટિવિટી ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એક, બે, ત્રણ, ચાર એવી ચાર એક્ટિવિટી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. શું કહે છે કે what will you do? What will you do એટલે કે વોટ એટલે શું, you do તમે કરશો, તમે શું કરશો when a disaster will strike. Disaster એટલે થાય આફત, કે જ્યારે કોઈ આફત આવી જાય, કે જ્યારે કોઈ આફત આવી જાય ત્યારે તમે શું કરશો? ઓકે, આવા પ્રકારનું જે છે આપણી એક્ટિવિટી નંબર પાંચનું હેડિંગ છે કે જ્યારે તમારી ઉપર કોઈ આફત આવે ત્યારે શું કરશો? સર, આફત આવી એટલે ગણિતનું લેસન નથી કર્યું, ગણિતના સર કાલ મારશે, હા એ આફત, એવી આફત નહીં, એ તો નાની આફત કહેવાય. તો કે કહેવાય તો આફત જ તે, લેસન ન કરીને જાઓ એટલે, પણ એવી આફતની વાત જ નથી થતી. જે કુદરતી આફત છે ને, દુષ્કાળ પડવો, પછી પૂર આવવું, ભૂકંપ આવવો, વાવાઝોડું આવવું, સુનામી આવી, દાવાનળ થઈ જવો, જે આવી આવી આફતો હોય એની વાત કરી છે કે જ્યારે કોઈ આફત આવે ત્યારે તમે શું કરશો. આ એક નાની એવી પ્રવૃત્તિ કહે છે કે તમારો એક મિત્ર ફાયર કટોરો, બીજો મિત્ર અર્થક્વેક કટોરો અને ત્રીજો મિત્ર ફ્લડ કટોરો લઈને તમારી પાસે આવશે. ત્રણ ત્રણ વિદ્યાર્થી એક એક હાથમાં કટોરા લઈને આવશે, એક એક વાટકા લઈને આવશે, જેમાં એકમાં ફાયર લખ્યું હશે એટલે કે આગ લખ્યું હશે, એકમાં અર્થક્વેક એટલે કે ભૂકંપ લખ્યું હશે અને એકમાં શું લખ્યું હશે? ફ્લડ એટલે કે પૂર લખ્યું હશે. એ તમારી પાસે આવશે. નીચે આપેલા વાક્યોની પટ્ટીઓ બનાવીને તૈયાર રાખવાની છે. જે નીચે હમણાં વાક્ય જે છે લખ્યા છે એ વાક્યની પટ્ટી તમારે તૈયાર રાખવાની છે. પછી શું કરવાનું? તમારા મિત્રના કટોરાને અનુરૂપ વાક્ય પટ્ટી તે કટોરામાં મૂકો. પછી વાક્ય વાંચવાનું અને વાક્ય જે કટોરાને લગતું હોય એ કટોરામાં નાખી દેવાનું. ઓકે, તો ચાલો કરીએ એ પ્રવૃત્તિ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ તો શું કહે છે? પહેલું કે run into an open ground, કે ખુલ્લા મેદાન તરફ જાઓ, ખુલ્લા મેદાન તરફ દોડો. ક્યારે આવું કરવાનું સર? અર્થક્વેકમાં. તો આ ચિઠ્ઠી ક્યાં નાખવાની? અર્થક્વેક વાળા કટોરામાં. બીજું શું કહે છે? ક્લાઇમ્બ અપ. ક્લાઇમ્બ અપ એટલે ચડી જવું, ઓન ટ્રીઝ, વૃક્ષો ઉપર, or on the roofs or go to the higher areas. વૃક્ષ ઉપર ચડી જવાનું, કાં તો જે છે કોઈ છાપરા ઉપર ચડી જવાનું. રૂફ એટલે છાપરું થાય, ધાબુ થાય, એના ઉપર ચડી જવાનું, અથવા તો કોઈ ઊંચાણવાળા વિસ્તારમાં વયું જવાનું. આવું ક્યારે કરવું પડે? ફ્લડ એટલે કે પૂર આવ્યું હોય ત્યારે. પછી take care of children and elders, કે તમ બાળકોનું, ચિલ્ડ્રન એટલે શું થાય? બાળકોનું, અને એલ્ડર્સ એટલે વડીલો, વૃદ્ધોનું, વડીલોનું, બાળકોનું અને વડીલોનું ધ્યાન રાખવાનું. સર, આવું તો બધી પરિસ્થિતિમાં કરવું પડે, તો ત્રણે ત્રણ લખી નાખવાનું, ફાયર, અર્થક્વેક ને ફ્લડ. પછી છે throw water, dry sand or dry dust. Throw water, throw એટલે ફેંકવું, પાણી ફેંકો, ડ્રાય સેન્ડ એટલે કે સુકાઈ ગયેલી રેતી ફેંકો અથવા ડ્રાય ડસ્ટ, ધૂળ ફેંકો. ક્યારે એવું કરવું પડે? જ્યારે આગ લાગી હોય ત્યારે, ફાયરમાં. ઓકે, તો આ ચિઠ્ઠી ક્યાં નાખવાની? ફાયરના કટોરામાં. આગળ શું કહે છે? Do not stand under trees or electric poles, કે વૃક્ષોની નીચે કે ઇલેક્ટ્રિક પોલ્સ એટલે કે વીજળીના થાંભલાની નીચે ઊભું ન રહેવું. ક્યારે? તો કે જ્યારે ભૂકંપ આવ્યો હોય ત્યારે, અર્થક્વેકમાં જશે એ વાક્ય. રેડી ને? પછી શું કહે છે? Call the fire brigade. Fire બ્રિગેડને phone કરવાનો. સર, ફાયર બ્રિગેડને ફોન ક્યારે કરવાનો? આ જેઠાલાલને જ્યારે જલેબી ફાફડા ખાવા હોય ને ત્યારે. તારક મહેતાની વાત નથી કરવાની આપણે અહીંયા. ફાયર બ્રિગેડને ફોન ક્યારે કરવાનો? જ્યારે આગ લાગી હોય ત્યારે, ફાયરમાં. પછી શું કહે છે? Do not use stairs, એટલે કે દાદરાનો ઉપયોગ નથી કરવાનો. ક્યારે નથી કરવાનો? ભૂકંપ વખતે અને ફાયર, બરોબર? પછી છે સ્વિચ ઓફ the electricity, એટલે કે લાઇટ બંધ કરી દેવી, ઇલેક્ટ્રિસિટી બંધ કરી દેવી. ક્યારે? તો કે અર્થક્વેક, ફાયર અને ફ્લડ, આ ત્રણેય પરિસ્થિતિમાં જે છે આપણે શું કરી દેવાનું છે? ઇલેક્ટ્રિસિટી બંધ કરી દેવાની. એટલે આ વાક્ય જે છે ત્રણેય પટ્ટામાં, એટલે કે ત્રણેય કટોરામાં મૂકવાનું થશે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.